ચાલો વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે ચાલુ ભૂતકાળ, કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ વિશે શીખી ગયા. આપણે ચાલુ કાળ ફક્ત બે જ શીખ્યા, ચાલુ વર્તમાન કાળ અને ચાલુ ભૂતકાળ. ચાલુ ભવિષ્યકાળ તમારે સિલેબસમાં આવતો નથી. એટલે હવે છઠ્ઠો ટેન્સ, પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ, એટલે કે પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? એટલે જ્યારે કોઈ પણ ક્રિયા અગાઉ બની ગઈ હોય પણ તેની ક્રિયા અત્યારે હજુ પણ ચાલુ છે તેમ દર્શાવવા માટે અથવા એટલે કે તેમજ હમણાં થોડા સમય પહેલા જ પૂરી થઈ ગયેલી ક્રિયા દર્શાવવા માટે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. એટલે કે કોઈ પણ ક્રિયા ભૂતકાળમાં બની ગઈ હોય અને તેની ક્રિયા હજુ પણ ચાલુ છે, એટલે કે તેની અસર હજુ ચાલુ છે, અથવા થોડા સમય પહેલા જ પૂર્ણ થઈ ગયેલી ક્રિયા માટે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. એટલે ભૂતકાળની કોઈ ક્રિયા હોય, બની ગઈ હોય અને એની અસર, કોઈ અસર ચાલુ હોય અત્યારે, અથવા હમણાં થોડા સમય પહેલા જ કોઈ ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય, એવી ક્રિયા દર્શાવવા માટે ચાલુ ને પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. હવે એમાં તેની વાક્ય રચના પ્રમાણે જે ઇન્ડિકેટર, હજી ઇન્ડિકેટર એટલે કે કાળ ઓળખવા માટે નિશાની. જસ્ટ એટલે હમણાં જ, ઓલરેડી એટલે ક્યારનું, એવર એટલે કદી, યેટ એટલે હજુ સુધી. યેટનો ઉપયોગ લગભગ નકાર વાક્યમાં જ થાય છે. યેટનો ઉપયોગ નકાર વાક્યના અંતે થાય છે. સિન્સ, સિન્સ એટલે થી. અહીંયા આપ્યું છે સિન્સ, ક્રિયા શરૂ થવાનો ચોક્કસ સમય દર્શાવે છે. ક્યારે શરૂ થઈ? Since Friday, since 4th November, એ રીતે ચોક્કસ ક્રિયા ક્યારે શરૂ થઈ એ દર્શાવવા માટે સિન્સનો ઉપયોગ થાય છે. ટુડે, this week એટલે આજે, એટલે આજના, આ અઠવાડિયે. This month, આ મહિને. જસ્ટ નાવ એટલે હમણાં જ. ફોર એટલે થી, એટલે ફોર એટલે માટે પણ થાય, અહીંયા ફોર એટલે થી ક્રિયા કેટલો સમય ચાલુ રહી તેનો સમયનો ગાળો દર્શાવે છે. એટલે ફોર છે એ સમયનો ગાળો દર્શાવવા માટે વપરાય છે અને સિન્સ ચોક્કસ સમય દર્શાવવા માટે. ખાસ યાદ રાખજો, તમારા ફંક્શનમાં પણ એ ઉપયોગી થશે. એટલે આ બે જે ઇન્ડિકેટર છે એ ખાસ તમારા ફંક્શનમાં પણ ઉપયોગમાં આવે છે. હવે આ કાળના વિધાન વાક્યો, એટલે કે એફર્મેટિવ સેન્ટેન્સીસની વાક્ય રચના છે, એમાં કર્તા પછી પૂર્ણ વર્તમાન કાળના સહાયકારક ક્રિયાપદ છે have અને હેઝ. ત્રીજો પુરુષ એકવચન હોય તો હેઝ આવે, ત્રીજો પુરુષ એકવચન સિવાયમાં have આવે. એટલે I have, we have, you have, he, she, it માં હેઝ આવે અને they have. કોઈ પણ એક વ્યક્તિનું નામ હોય તો હેઝ આવે, એક કરતાં વધારે બહુવચન હોય તો have આવે. એટલે સહાયકારક ક્રિયાપદ પૂર્ણ વર્તમાન કાળ have has આવશે અને ક્રિયાપદનું ભૂતકૃદંત રૂપ have has પછી, એટલે કે V3 નું વર્બ 3, કર્મ, અન્ય શબ્દ. આ વાક્ય રચના વિધાન વાક્યની છે. હવે કર્તા પછી have has અને V3 નું હોય ત્યારે પૂર્ણ વર્તમાન કાળ. અફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે વિધાન વાક્યોમાં કર્તા પછી have has, ક્રિયાપદનું ભૂતકૃદંત રૂપ, કર્મ અને અન્ય શબ્દ. હવે એક્ઝામ્પલ જોઈએ તો અવર સર્વન્ટ એટલે આપણો નોકર, ખાલી જગ્યા, જસ્ટ, જસ્ટ જે ઇન્ડિકેટર આવ્યું હમણાં જ, ખાલી જગ્યા, the glass of window એટલે બારીનો કાચ, બ્રેક એટલે તોડવો. એટલે આપણા નોકરે હમણાં જ બારીનો કાચ તોડેલ છે. એટલે બારીનો કાચ તૂટી ગયો છે એ ભૂતકાળમાં ક્રિયા બની, પરંતુ એની ક્રિયા એટલે કે તેની અસર હજુ પણ ચાલુ છે. એટલે એ દર્શાવવા માટે પૂર્ણ વર્તમાન કાળ વપરાય. પૂર્ણ વર્તમાન કાળ નક્કી થાય એટલે કર્તા જોવાનો રહેશે. અવર સર્વન્ટ, અવર સર્વન્ટ એ ત્રીજો પુરુષ એકવચન છે. અવર છે એ બીજા પુરુષનું સંબંધક વિભક્તિ બહુવચનનું સર્વનામ છે, પરંતુ સર્વન્ટ એક જ છે. સર્વન્ટ હોત તો have આવે, પરંતુ સર્વન્ટ એકવચન છે. જો અહીં એસ હોત તો have આવે, પણ સર્વન્ટ એકવચન છે એટલે હેઝ આવશે. અવર સર્વન્ટ હેઝ. હવે બ્રેકનું V3 નું તો broken, B R O K E N, broken the glass of window. આ રીતે કર્તા plus have has, just, already, just, ever જેવા જે ચિહ્ન છે એ અહીંયા સહાયકારક ક્રિયાપદ અને મુખ્ય ક્રિયાપદની વચ્ચે આવે છે. જે અન્ય ઇન્ડિકેટર છે એ વાક્યને અંતે આવતો હોય છે. એટલે આપણા નોકરે હમણાં જ બારીનો કાચ તોડેલ છે. તોડેલ છે, પાડેલ છે, ખાધેલ છે, પીધેલ છે, એ રીતની જે વાક્ય રચના છે એ પૂર્ણ વર્તમાન કાળમાં વપરાય છે. બીજું એક્ઝામ્પલ છે, the train ખાલી જગ્યા, ઓલરેડી એટલે ક્યારની, ખાલી જગ્યા, ફ્રોમ સુરત, સુરતથી, સ્ટાર્ટ એટલે શરૂ થવું. એટલે ટ્રેન, the train છે એટલે ખાસ કોઈ પણ ટ્રેન દર્શાવે છે. એટલે ટ્રેન સુરતથી ઓલરેડી એટલે ક્યારની શરૂ થઈ ગયેલ છે. કોઈ પણ ટ્રેન છે એ ખાસ ટ્રેન દર્શાવે છે કે એ ટ્રેન છે એ સુરતથી ક્યારની શરૂ થઈ અને નીકળી ગયેલ છે. The train પૂર્ણ વર્તમાન કાળ વપરાશે. ટ્રેન એકવચન છે એટલે the train has already start. Start એ નિયમિત ક્રિયાપદનું રૂપ છે, તો સ્ટાર્ટને ફક્ત ઈડી લાગશે. સ્ટાર્ટેડ, સ્ટાર્ટેડ ફ્રોમ સુરત, એટલે ટ્રેન છે એ સુરતથી ક્યારની શરૂ થઈ ગયેલ છે. આ રીતે વિધાન વાક્યોમાં કર્તા પછી સહાયકારક ક્રિયાપદ પૂર્ણ વર્તમાન કાળના have has, પછી જસ્ટ, ઓલરેડી એવા જે ઇન્ડિકેટર છે, પછી ક્રિયાપદનું V3 નું રૂપ આવે છે. અન્ય ઇન્ડિકેટર જે વાક્યના અંતે આવે છે. આ રીતે વિધાન વાક્યની રચના. હવે બીજું છે નેગેટિવ સેન્ટેન્સીસ, નકાર વાક્ય. જે નકાર વાક્ય છે, કર્તા પછી જે પૂર્ણ વર્તમાન કાળના સહાયકારક ક્રિયાપદ have, has બેમાંથી એક આવે છે, પછી નોટ આવે છે અને પછી ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ, જે V3 નું રૂપ છે, કર્મ અને અન્ય શબ્દ. અને જે ઇન્ડિકેટરમાં યેટ છે, યેટનો ઉપયોગ ફક્ત નકાર વાક્યમાં અંતે જ આવે છે. એટલે યેટ છે એ લગભગ પ્રશ્ન વાક્ય અને નકાર વાક્યમાં વપરાય છે. મયંક ખાલી જગ્યા નોટ ખાલી જગ્યા my book yet. એટલે રિટર્ન એટલે પાછું વળવું, પાછું આપવું. એટલે મયંકે મારી બુક યેટ એટલે હજુ સુધી પાછી આપેલ નથી. એટલે મયંકે યેટ આપ્યું છે એટલે પૂર્ણ વર્તમાન કાળ થયો નકાર વાક્યમાં. એટલે પૂર્ણ વર્તમાન કાળના સહાયકારક ક્રિયાપદ have, has. અને વિદ્યાર્થી મિત્રો, હંમેશા યાદ રાખજો કે કોઈ પણ કાળ હોય તો તેના સહાયકારક ક્રિયાપદ પછી જ નોટ મુકાય અને પછી મુખ્ય ક્રિયાપદ આવે છે. એટલે મયંક ત્રીજો પુરુષ એકવચન છે એટલે હેઝ આવશે. Mayank has not return એ ક્રિયાપદનું મૂળ રૂપ છે એટલે ફક્ત ઈડી લાગશે. RETURNED, return my book. એટલે મયંકે હજુ સુધી, યેટ એટલે હજુ સુધી મારી બુક પાછી આપેલ નથી.
બીજું એક્ઝામ્પલ, આઈ ખાલી જગ્યા નોટ ખાલી જગ્યા tea for 5 years. For, જે મેં તમને અહીં કીધું કે ક્રિયા કેટલો સમય ચાલુ રહી તેનો સમયનો ગાળો દર્શાવે છે. એટલે આઈ ખાલી જગ્યા નોટ ખાલી જગ્યા ટી ફોર 5 યર્સ, એટલે 5 વર્ષથી. એથી આવશે, માટે નહીં. ડ્રિંક એટલે પીવું, એટલે મેં 5 વર્ષથી ટી એટલે કે ચા, ડ્રિંક એટલે પીવું, એટલે કે મેં પીધેલ નથી. એટલે મેં 4 5 વર્ષથી ચા પીધેલ નથી, એટલે કે સમયનો ગાળો દર્શાવવા માટે ફોર વપરાય છે. એટલે આઈ એટલે પૂર્ણ વર્તમાન કાળ છે, એટલે આઈ એ પહેલો પુરુષ એકવચન છે, એટલે આઈ સાથે હંમેશા હેવ આવશે. I have not, ડ્રિંકનું V3 નું રૂપ આવશે drunk, D R U N K. એટલે I have not drunk tea for 5 years, એટલે મેં 5 વર્ષથી ચા પીધેલ નથી. એટલે આ રીતે વિધાન વાક્યો અને નકાર વાક્ય. પછી ત્રીજું છે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સીસ, એટલે કે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં પહેલું છે સહાયકારક ક્રિયાપદથી શરૂ થતા પ્રશ્નાર્થ વાક્ય. પૂર્ણ વર્તમાન કાળના સહાયકારક ક્રિયાપદ છે હેવ અને હેઝ. એટલે have has થી શરૂ થતું પ્રશ્ન વાક્ય, જો કર્તા ત્રીજો પુરુષ એકવચન હોય તો હેઝ, ત્રીજો પુરુષ એકવચન સિવાય હોય તો હેવ આવે. પછી V3, કર્મ, અન્ય શબ્દને ક્વેશ્ચન માર્ક. હવે આ રીતે પૂર્ણ વર્તમાન કાળના જે સહાયકારક ક્રિયાપદથી શરૂ થતા પ્રશ્નાર્થક વાક્યની ફોર્મેશન છે. હવે જે એનું એક્ઝામ્પલ છે, ખાલી જગ્યા યુ ખાલી જગ્યા the news of election this week. ખાલી જગ્યા યુ, શું તમે, the news of election, એટલે ઇલેક્શન એટલે ચૂંટણીના સમાચાર, this week એટલે આ અઠવાડિયે, this week એટલે આ અઠવાડિયે, એટલે શું તમે આ અઠવાડિયે, here, here એટલે સાંભળવું, શું તમે આ અઠવાડિયાના ચૂંટણીના સમાચાર સાંભળેલ છે? પૂર્ણ વર્તમાન કાળ જો યુ છે એ બીજો પુરુષ એકવચન કે બહુવચન આવી શકે છે, એટલે આપણે તો ફક્ત બીજો પુરુષ છે, તો બીજો પુરુષ આવે એટલે સહાયકારક ક્રિયાપદ હેવ આવે. અને હંમેશા યાદ રાખજો કે વાક્યની શરૂઆતમાં કેપિટલ આવે, have you. અને પૂર્ણ વર્તમાન કાળ છે એટલે હિયરનું V3 નું રૂપ એ અનિયમિત છે, એટલે H E A R D, heard આવશે.
Have you heard the news of election this week? શું તમે આ અઠવાડિયાના ચૂંટણીના સમાચાર સાંભળેલ છે? આ રીતે પૂર્ણ વર્તમાન કાળની વાક્ય રચનાનું પ્રશ્ન વાક્ય. બીજું એક્ઝામ્પલ છે, ખાલી જગ્યા મધર ખાલી જગ્યા ફ્રેશ વેજીટેબલ્સ, તાજા શાકભાજી. ટુડે એટલે આજે, બાય એટલે ખરીદ. શું મમ્મીએ આજે તાજા શાકભાજી ખરીદેલ છે? એટલે પ્રશ્ન છે કે આજે મમ્મીએ તાજા શાકભાજી ખરીદેલ છે? એટલે ટુડે જે છે એ ટુડે એ પૂર્ણ વર્તમાન કાળનું ઇન્ડિકેટર છે. એટલે મધર છે એ ત્રીજો પુરુષ એકવચન છે, એટલે હેઝ આવશે. હેઝ મધર બાય એ ક્રિયાપદનું એ અનિયમિત રૂપ છે, તો એનું નિયમિત એટલે એનું V3 નું બોટ આવશે, BOUGHT, bought from fresh vegetables. શું મમ્મીએ આજે તાજા શાકભાજી ખરીદેલ છે? આ રીતે વિદ્યાર્થી મિત્રો, સહાયકારક ક્રિયાપદથી શરૂ થતા પ્રશ્નાર્થ વાક્યના જે તેનું ફોર્મેશન એટલે કે વાક્ય રચના અને તેના એક્ઝામ્પલ. હવે આપણે આગળના જે વિડીયો છે એમાં આપણે ફિલ the question જે એટલે કે જે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ છે એનો બીજું જે પ્રશ્ન સહાયક પ્રશ્નાર્થ વાક્યો જે છે એનો બીજો ભાગ જે છે એ WH થી શરૂ થતા પ્રશ્ન વાક્યો આપણે શીખશું.